ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. સુરત શહેર પોલીસ એલર્ટ મોડ પર આવી છે, જેને લઈને તમામ દરિયા કિનારે પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તે સાથે કોઈ શંકાસ્પદ બોટ કાં તો વ્યક્તિ દેખાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા કહ્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિને લઈને સુરત શહેર પોલીસ હાઈ એલર્ટ મોડ પર આવી છે. હજીરામાં આવેલા સુવાલી બીચ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. હજીરા પોલીસ દ્વારા પણ દરિયા કિનારે પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. કોઈ શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો પોલીસને જાણકારી અથવા તો સ્થાનિકોને સૂચના અપાય છે. સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા સ્થાનિક માછીમારો અને જે સ્થાનિક લોકો સાથે એક બેઠક યોજી છે, જેમાં માછીમારોને સૂચના આપવામાં આવી છે કે જરૂરિયાત ન હોય તો દરિયામાં જવું નહીં. ઉપરાંત જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ અથવા તો વસ્તુ મળે તો ત્વરિત સ્થાનિક પોલીસને જાણ કરવી.
હર્ષદ માહ્યાવંશીનો રિપોર્ટ, AZAD_NEWS.
મારું નામ અશોકભાઈ જયરામભાઈ પટેલ છે. હું રાજગીર ગામના રહેવાસી છું તેમજ ફિશરમેન છું. હાલમાં અમને પોલીસ દ્વારા એવી માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે અત્યારે કોઈ ફિશિંગ કરવા દરિયામાં જવું નહીં, તેમજ આપણે રાતના સમય દરમિયાન લાઇટ આપણે બંધ રાખવાની રહેશે, તેમજ ઘરની પર લાઇટ આપણે બંધ રાખવી જોઈએ, તેમજ આપણા પડદા જે પડદા પારીને અંદરથી ઇન્વર્ટરની લાઇટ ચાલુ હોય ને બહાર પ્રકાશ જેટલો બને એટલો ન જાય ને એવી તકેદારી રાખવી જોઈએ, જેના કારણે આપણો દુશ્મન આપણા ગામ કે અહીંયા રેસિડેન્ટ એરિયો છે એવું જણાય નહીં આવે તો આપણી ઉપર કોઈ હુમલો થઈ શકે નહીં. એમના માટે તકેદારીના ભાગરૂપે આપણે રાત્રે દરમિયાન લાઇટ ચાલુ રાખવાની નહીં હોય એમ ને આપણે પોતે ધ્યાન રાખવું જોઈએ એમ.